vidhansbha budget satra પહેલા salahakar સમિતિની બેઠક મળી હતી. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને ઉપપ્રમુખ શૈલેષ પરમાર બેઠકમાં હાજર રહ્યા હતા. vidhansbha budget સત્ર પહેલા salahakar સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે budget પ્રથમ દિવસે રેવન્યુનું બિલ રજૂ થશે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ તરફથી budget સત્રનો સમય વધારવા માટેની માંગણી કરવામાં આવી છે. બજેટમાં તે અંગે જોગવાઈ કરવા માંગણી કરી છે.
સમિતિની meeting નક્કી થઈ મળી અને બધાએ સર્વસંમતિ, દરેક આમ તો શનિવારે આપણે બેઠકો રાખી હતી, પરંતુ એ ત્રણેય બેઠકો રદ કરી અને એ જે બેઠકોનું કામકાજ હતું એ બીજા દિવસે ડબલ બેઠક આપણે કરી છે. કુલ ચાર દિવસ ડબલ બેઠક રહેશે અને સાથે સાથે આવતા સમયની અંદર રામ મંદિર વિશેનો અભિનંદન પ્રસ્તાવ પણ બધાએ સર્વસંમતિથી મૂકવાનું નક્કી કર્યું છે. અને ઉત્તરોત્તર budget દર વર્ષે વધતું રહ્યું છે અને આપણે આશા રાખીએ કે આ વર્ષે પણ ખૂબ સારું budget gujarat માટે આવવાનું છે. આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબે આ તમામ બાબતોમાં સંમતિ આપી છે અને સોળમી તારીખે સવારે સાડા આઠ એટલે કે શનિવારે સાડા આઠથી વિધાનસભા સભા ચાલુ થાય એનો પણ પ્રસ્તાવ સર્વસંમતિથી સ્વીકારવામાં.
આ satra દરમિયાન સંસદીય મંત્રીશ્રીએ જે વિધેયક લાવવાના છે, જે પૂરક માંગણીઓ છે, અંદાજપત્રની ચર્ચા અને મહામહિમ રાજ્યપાલશ્રીના પ્રવચનની ચર્ચાઓ માટેની સમય નક્કી કરવામાં આવ્યો છે. અમે કોંગ્રેસ પક્ષ તરફથી સરકાર પાસે માગણી પણ કરી છે કે આજે gujaratમાં અનેક જાતના પ્રશ્નો છે. લોકો આજે મોંઘવારીથી ત્રસ્ત છે. પ્રજાની અપેક્ષા છે કે ડબલ એન્જિનની સરકાર હોય, એકસો છપ્પનની બહુમતી સાથે સરકાર બની હોય ને તેમ છતાં gujaratની ગૃહિણીઓને ગેસનો બોટલ એક હજાર રૂપિયામાં શું કામ ખરીદવો પડે? બાજુના રાજ્યમાં સાડી ચારસોમાં ગેસનો બોટલ આપવામાં આવશે એવી જાહેરાતો gujaratના પેપરમાં છપાય તો ગુજરાતીઓને કેમ સાડી ચારસોમાં ગેસનો બોટલ નથી મળતો?